મહારાજની જય. સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાની પધારેલા હરિ
જય. ગુરુ સંતની જય.
વાણી શંકર મહારાજની છે કે સંગ કેનો કરવો અને કેવા માણસોથી આપણે દૂર રહેવું. હંસા દૂરીજન મળે તો દિલડા દુભવે. હંસા દૂરીજન મળે તો દિલડા દુભવે. જેના સંગમાં ઉપાધિઓ થાય, સંગ તું કરો કોઈ સંતની. જેના સંગમાં ઉપાધિઓ થાય, સંગ તું કરો કોઈ સંતની. દુરીજન માણસો, દુરીજન માણસોથી હંમેશા દૂર રહેવું. દુરીજન મળે તો દિલડા દુભવે. આવા દુરીજનો છે, આપણે ભક્તિ કરતા હોય તો જોડે આવીને કંઈક ગમે આપણી ભક્તિ છોડાવવા માટેના પ્રયત્નો કરશે. આપણે કોઈ સદગુરુના શરણે ગયા હશું તો ત્યાંથી નહીં છોડાવવાના પ્રયત્નો કરશે. મૂળ દિલડા દુભાવશે, કાં તો આપણાને મેણા બોલશે. તો આવા માણસોથી દૂર રહેવું, કારણ કે આવા માણસો છે એ આપણી ગુરુ ભક્તિને લાંછન લગાડે છે. એટલે શંકર મહારાજ કે એવા માણસોનો સંગ ના કરવો. કેવા? કે હંસા ઘાટ વિનાનો ઘડુલિયો.
હંસા ઘાટ વિનાનો ઘડુલિયો.
એ તો પલમાં પલટાઈ જાય, સંગ તું કરો કોઈ સંતની. એ તો પલમાં પલટાઈ
જાય,
સંગ તું કરો કોઈ
સંતની.
ઘાટ વિનાનો ઘડુલિયો, નથી કહેતા ધડા વગરનો લોટો છે, એ લોટાને હેઠે ધડો નથી.
હા.
આ આમ મૂકો એટલે આમથી આમ રગડી જાય, પાણી ભરેલું હોય તો સલકાઈ જાય.
હમ.
તો આવા જે અધરુકિયા છે, દોરંગા છે, એવા ભેગું ના બેહવું, કારણ કે એ ઘડીકમાં આમ પલટો મારી જશે, ઘડીકમાં આમ પલટો મારી જશે.
હમ. હમ.
તો આવા બગ ભગતે ઘણા છે આ જગતની અંદર. તો એવા બગ ભગતથી આપણે છેટા રહેવું. આપણી નિષ્ઠા એવી હોવી જોઈએ કે આરસીસી નો બીમ ભરેલો હોય, જેમાં આ જે પુલ ઉપર પુલ નવા બનાયા ભારત સરકારે અને જે બીમ ઊભા કર્યા છે, એ બીમ એટલા મજબૂત હોય કે ગમે એવા પાડા એને આમ ગહે ને તો એ બીમ પડે નહીં, હલે નહીં. એમ ગુરુમુખીની નિષ્ઠા આવી હોવી જોઈએ, જેથી કરીને આવા કોઈ ખરાબ માણસો હોય એનો સંગ નહીં કરવો. હંસા ઘાટ વિનાનો ઘડુલિયો હોય તો પલમાં પલટાઈ જાય, સંગત કરો કોઈ સંતની. આવા હલકા માણસો શું કરે? લે, તારા ગુરુએ શું કીધું કે ને?
હમ.
ના કહેવાય.
ના જ કહેવાય ને.
પ્રાણ જાય પણ વચન ના જાય.
વચન ન જાય, હા.
કોઈ એમ કે કે તને 50,000 રૂપિયા આપું છું, તારા ગુરુએ તને શું કીધું કે?
નહીં.
આજથી 50 વર્ષ પહેલા આપણી જીવનની કિંમત હતી.
હા.
જાણે માણસે જીવન આપ્યું હોય, બે ભાઈઓ ભાઈઓએ કંઈક વહીવટ કર્યો હોય અને વાત ખાનગી રાખી હોય, પેટમાં રાખજે, કોઈ કહેતો નહીં.
હા. હા. હા.
પ્રાણ જતો રહે, છેલ્લે મૃત્યુ જાય પણ એ વાત એ બહાર ના લીક કરી હોય એને.
હા.
આવો ગુરુનો ઉપદેશ છે વાલા.
હા. હા.
આ એને ઠરે, આ અજર રસ છે, આ અજર પ્યાલો કેને જરે.
ઠરે.
આવો કોઈ હોય મન વચન કાયાથી વચન ઉપર નિષ્ઠા રાખવા વાળો, જેને ગુરુનું વચન ફળે છે.
હા.
અને ગુરુનું વચન એવું પડે છે કે એના ઉપર એને શ્રદ્ધા, વિશ્વાસ, ભરોસો હોય છે અને એ ગુરુના ઉપર છોડી દેશે બધું, તો સદગુરુ એના બધા કાર્ય પાર પાડે છે.
હમ.
જેમ નરસિંહ મહેતાના 52 કામ થયા,
હમ.
5 પાંડવો ભલે વન વન રખડ્યા, અંતે એનો વિજય થયો. તો આવરે આવા કોઈ પાકા ગુરુમુખી હોય એની સોબત કરવી, ભલા ઘાટ વિનાના ઘડુલિયાની સોબત ના કરવી. અને શંકર મહારાજ પછી બીજી વાણીમાં શું કહે છે, બીજી લીટીમાં કે હંસા ભરોસો ના કરીએ બોરિંગ નો, હંસા ભરોસો ના કરીએ બોરિંગ નો, દૂધ પીને ડંખ દઈ જાય, સંગ તો કરો કોઈ સંત.
હંસા ભરોસો ના બોરિંગ અને દૂધ પીને ડંખ દઈ જાય,
દૂધ પીને ડંખ દઈ સંગ તો
સંગ કરો કોઈ સંતની.
ભોરિંગ કહેતા કોબરા નાગ થયો. એને જો તમે ઘરમાં પાડ્યો હોય, રોજ દૂધ પીવરાવતા હોય, પણ તમને એવો ડંખ મારી જાય કે તમારું એમાં મૃત્યુ થઈ જાય છે. તો આવા ભોરિંગ જેવા કોઈ ભાઈબંધ હોય તો એને ભાઈબંધી છોડી દેજો. આ અમને પણ આવા કડવા અનુભવ થયા છે. અમે ઘણા ભોરિંગને હાચવ્યા છે. અમને એમ કે આ ભોરિંગ છે એનું ઝેર ઉતરી જાય તો સારું, પણ હવે એની સેવા કરીને દૂધ પાઈને મોટા કર્યા હતા, અમને ડંખ માર્યો. આવા ઘણા છે. એટલે આપણે ચેતીને રહેવાનું છે કે આવા ભોરિંગ જેવા ભાઈબંધ હોય તો એનો સંગ નહીં કરવો. આવા ભોરિંગ જેવા ભાઈબંધ છે અંતે તમને ડુબાડશે, તારશે નહીં. તો સંગત કરો કોઈ સંતની, સદગુરુની સંગ કરી લ્યો, બીજાનો સંગ ના કરશો. અને ગુરુમુખી પાકા હોય, પાકો ગુરુમુખી એને કહેવાય જેને ગુરુ વચન ઉપર ખૂબ નિષ્ઠા છે, બધું સોંપી દીધું છે, તન મન ધન શીશ, અને પોતાના મનથી કાંઈ કરતો નથી. મારા સદગુરુ છે એ મને જે વિચાર આપે છે એ વિચારથી હું હાલું છું. આવો જેની નિષ્ઠા બંધાઈ જાય છે પાકી, આવાની સોબત કરો. એક ગાય હતી અને ગધેડું હતું, બે ભેગા થયા. ગધેડાએ ગાયને કીધું કે આપણે બે ભાઈબંધી કરવી. તો હારું ઘણા ટાઈમ ગધેડું ગાય ભેગું રહ્યા, તો મારું હારું ગાય ભોંકતા ના શીખી, પણ પાટું મારતા તો શીખી. આવી સોબત એવી અસર પડે છે. એટલે આવા ગધાડા જેવાની સોબત નહીં કરવી. એકવાર એક ગધાડો હતો કુંભારનો, અને માથે સાલકા ઉપાડીને જતો હતો, મીઠું ભરેલું હતું. ઘર ધણીને ચાબુક મારતા આગળ જતો હતો, તો ગધાડાએ વચમાં તલાવડું આવ્યું ને તે એમાં સાલકું ઉતારી દીધું. હવે સાલકું ઉતાર્યો, હવે અંદર મીઠું હતું, ઓગળી ગયો અને ગધાડો હલકો થઈ ગયો અને બહાર આવ્યો. ઘર ધણીએ બે ભાંઠા નાખીને કાઢી મૂક્યો. તો ઉકેડાના રાળા સાવે છે તલાઈની પારે ઉભો ઉભો. એમાં એક દી ઊંટ નીકળો કપાસનો ભોર ભરી, અને ઊંટના આંખમાંથી આંસુ જાય કે ભલા માણા, હે ઊંટભાઈ, અમારી જેમ સાલકા નાખી દો, જો અમે કેવા મોજ કરવી છે એકલા એકલા, આ એ ઉકેડાના રાળા સાહેબ મોજથી ફરવી છે. તો ઊંટે વળી એની શિખામણ માની લીધી ગધાડાની. તો ઊંટ તો પાણીમાં પડ્યો. હવે પાણીમાં પડ્યો, કપાસનું વજન જેમ પાણી ભરાય એમ કપાસમાં વજન વધે, જેમ પાણી ભરાય એમ કપાસમાં વજન વધે. ઊંટનો હા જાય, બહાર નીકળે નહીં, ખૂંચાતો જાય. અને ગધાડો છે ને તલાઈની પાર ઉપર ઉભો રહ્યો ગયો, દાંત કાઢે, કાઢો ના આવે. તો આવા ખરાબ માણસો છે એ તમને આવા ખાડામાં નાખીને ઉભા ઉભા દાંત કાઢશે.
હા, સાચું.
ઉભા ઉભા દાંત કાઢશે, તમને મદદ નહીં કરે. તો મારા વાલા સંતો, આવા ગધાડા જેવાની સોબત ના કરતા. એકવાર ઊંટ નીકળો, પછી બળદ નીકળો, બળદ ગાડું લઈને એકો.
અને ખૂબ વજન ભરેલો, આંખમાંથી આહુડા જાય બળદને. અને ગધેડા ભાઈએ કીધું કે હે બળદિયા ભાઈ, આ તમારા ઘર ધણી તમને કેટલો વજન આપે છે, અમારી જેમ ઉલાળા નાખી દો ને. બળદભાઈએ કીધું કે ભાઈ, અમે ધર્મના ધોરી છીએ. હે ગધેડા ભાઈ, તમારી કોઈ પૂજા કરે છે? કે ના, અમારી માની તો બધા પૂજા કરે છે ગાયની. તમારી માં કોણ? કે ગધેડી. ગધેડીની કોઈ પૂજા કરે? ગધેડીના કોઈ શકન ના લે. બધા કે ભાઈ ગાયું રાખજો, પણ ગધેડા કોઈ દી પાળતા નહીં.
હા.
એટલે બધા ગાયોનું પૂજન થાય કે અમારી માનું બધું પૂજાય છે, અમારી માનું મૂત્ર પૂજાય, અમારી માનું પૂંછ પૂજાય, અમારી માનું આખું શરીર પૂજાય, અમારી માના શકન લઈને બધા બહારગામ જાય છે કે હાલો ગાય માતાના શકન લ્યો. કોઈ ભેંસને માતા નથી કહેતું, બકરીને માતા નથી કહેતું, ગાયને માં કહે છે. તો આના અમે સંતાન છીએ, અમે ધર્મના ધોરી છીએ, અમારાથી ઉલાળા કેમ નખાય, અમારા મા બાપનું નામ ખરાબ થાય. તો આવા ખરાબ માણસો છે ગધાડા જેવા, એ ઉલાળા નાખી દે. ત્યારે ગુરુમુખી હોય તો એ ઉલાળા નાખી દે ને ગધાડા કહેવાય. એવાની સોબત નહીં કરવી. એ તો ખોટું કરે, આપણે કરાય નહીં.
નહીં.
તો સોબત કરો આવા કોઈ સાચા ગુરુમુખીને. આ હિંમત મહારાજ છે, મધુમા મહારાજ છે, એની નિષ્ઠા જુઓ, ભલે એને કઈ બોલતા ના આવડે, બોલવાનો વિષય નથી ભક્તિ, ભક્તિ રેણીનો વિષય છે. ગુરુના વચન ઉપર મન વચન કાયાથી કેમ જીવન જીવવું, બસ આ જે જીવન જીવી બતાવે એને પાકો ગુરુમુખી કીધો. તો હંસા ભરોસો ના કરીએ આવા ભોરિંગનો, દૂધ પીને ડંખ દઈ જાય. સંગત કરો કોઈ સંતની. અને આવા દુરીજન માણસોથી શંકર મહારાજ કહે છે કે હંસા હંસા ભરોસો ના કરીએ બોરિંગ નો, હંસા ભરોસો ના કરીએ બોરિંગ નો, દૂધ પીને ડંખ દઈ જાય, સંગત કરો કોઈ સંતની, દૂધ પીને ડંખ દઈ જાય, સંગત કરો કોઈ સંત. શંકર મહારાજ કહે છે કે હંસા દાસ શંકરની છે વિનંતી, હંસા દાસ શંકરની છે વિનંતી, દૂધ દુરીજનિયાથી દેવો પણ દુભાય, સંગ તો કરો કોઈ સંતની. દુરીજનિયાથી દેવો પણ દુભાય, સંગ તો કરો કોઈ સંતની. આવા દુરીજન માણસો કે જે ભગતની નિંદા કરે છે, ગુરુની નિંદા કરે છે, સારા કામો કરતા નથી, એનાથી દેવો પણ દુભાય. દેવો એટલે કોઈ આકાશમાં નથી, પણ જે સજ્જન માણસો છે, ગુરુમુખી માણસો છે, એ એનાથી બિયાતા હાલે, ભાઈ આનો પડછાયો ના લેવાય, આનો પડછાયો ના લેવાય. અને જગત એવું છે, દારૂડિયાની નિંદા નહીં કરે, ગુંડાની નહીં કરે, ચોરની નહીં કરે, ખોટા બોલાની નહીં કરે, કેવળ ભગતની જ નિંદા કરશે. શું કામ દારૂડિયાની ગુંડાની આ જગત નિંદા નથી કરતું? ઓલા લબાસા બે નાખે, હોબળા ભાગી નાખે, એટલે ધીમા એની નિંદા. અને ભગત કાંઈ કરવાના નથી, ખબર છે કે ભગતને મારશું તો ભગત કાંઈ બોલવાના નથી, ભગતને ગાડું દેશું તો ભગત કાંઈ કરવાના નથી. એટલે ભગતની વાહે જ આ લોકો પડી ગયા છે ધોકો લઈ. તો ભગત એક એવો નિષ્ઠાવાન છે કે એના સદગુરુને કહે છે કે હે સદગુરુ મહારાજ, આ દુરીજન માણસોને તું સતબુદ્ધિ આપજે, એના મન અને બુદ્ધિનું પરિવર્તન કરજે, કે જેથી કરીને આવા ખરાબ ધંધા એ બંધ કરી દે અને લોકોને મદદરૂપ થાય, ઉપયોગી થાય એવા તું બનાવજે. આવી સદગુરુને પ્રાર્થના ગુરુમુખી કરે છે. પણ આવા દુરીજનોથી છેટા રહેવું, આવા દોરંગાથી છેટા રહેવું. ગુરુનું વચન લીધું, એક વચન બસ. જેમ છીપ નામની માછલી છે, ત્યાં વરસાદ વરસે એ બહારનું પાણી જે વરસાદનું અધરા અધર બિંદુ ઝીલી તળિયે બેહી જાય છે, દરિયાનું પાણી પીતી નથી. દરિયાનું પાણી જો મુખ ખોલે પીવા જાય તો અંદર ફટક્યું મોતી પાકે છે. એમ ગુરુમુખી સાધકની સુરતા આવી છીપ જેવી હોય કે મારા ગુરુએ આખી રાત મથી મથી જે મને બોધપાઠ આપ્યો છે, ઉપદેશ આપ્યો છે, જે મને સમજણ આપી છે, ત્યાં મારી સુરતા રાખવાની છે. આ જગતની વાતો ભેગી નહીં. આ બધા તમને આંબલી પીપળી બતાવીને તમારી ગુરુ નિષ્ઠા ડગાવવા માંગે છે, તો આંબલી પીપળીમાં કાંઈ નથી. આપણા ગુરુએ જે વચન ભાખ્યું છે, જે વચન આપ્યું છે, એનાથી મોટું એ કઈ વચન નથી. અને વચનનો જેને વિશ્વાસ આવ્યો છે, વચનનો જેને ભરોસો આવ્યો છે, આવા વચનવાળા છે એવા બનજો.
તો તમારું જીવન સુધરશે, જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી તમે બચી જશો અને નિર્વાણ પદની પ્રાપ્તિ થશે. નકે શું થશે? અંત સમયે જો સુરતા તમારી ફગ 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 ફગી જાય તો આશા ત્યાં વાસા અને સુરતા અહીંયા મુકામ. કારણ કે તમે ગુરુએ બતાવેલા નિશાન ઉપર નથી રહ્યા, તમારી મનવર્તી, ચિત્તની વૃત્તિ, સુરતા બીજે ભટકાય છે. એટલે માંડ આ મનુષ્યનો જન્મ મળ્યો છે તો સદગુરુ વચનમાં બધા રહેજો અને હળી મળીને ભજન કરજો. બાકી બહાર ક્યાંય જવાની જરૂર નથી. આપણું જે આ ઘર છે એ આપણું મંદિર છે, આપણું ઘર છે એ જ આપણું મંદિર છે. કારણ કે કોઈ દ્વારકામાં જવાથી ભગવાન નથી મળવાના, ડાકોરમાં નથી મળવાના. ગુરુએ જે ઘર બતાવી દીધું છે, પોતાના નિજની પ્રાપ્તિ કરાવી દીધી છે કે તારા સિવાય બીજો કોઈ દેવ નથી, તો આત્મા એ જ પરમાત્મા છે. તો આવો સંતોનો મત છે. બોલો સતગુરુ મહારાજ.